બોલાય ને હોળી રમાઈએ.
બોલાય બોલાય.
આ શું કરે?
કલર લે
આવો, હું કોમ હતું?
આવો યાર, હોળી છે આવો.
ના યાર, લે મારે આ બધું નહીં કરવું.
હોળી યાર આજે.
અલે આ હોળી છે યાર, આવો.
તમે પૈસા લેવા કેટલા લેવા?
આવો. લાવો, હોળી તહેવાર જ હાલો એ હાલો.
કલર ના કરતા યાર.
હા,
આ કલર નહીં થાય.
કેટલા લેવા?
જે હોળી તહેવાર તમારે જે હાલો એ હાલો.
અહીંયા હું કહું તો તમે બે દાડા ચેરા આવજો. હું તો મન તમારે એકલા ના દે, પેલા ભાઈને બે ના ડબલ થયો વ્યાજ, એટલે કહું તમને.
હા, ના યાર, એવું નહીં.
યાર મોને નહીં યાર તમે.
ના યાર, એવું નહીં.
અરે આ હા તો તમે પૈ કરજો કલર.
લગાય લે.
યાર મારા જો આ તો કલર કલર આયા.
તું આમ જા, જો ખાલી મારી ગાડી.
ઉભા રહો, કલર લગાવી દો યાર.
બસ અમન તો કલર આલો, આગળ બીજો કરવાના નહીં. કલર તો આલો યાર. લે આટલો ના યાર, લાવો.
હેડ આપણે નેચે
તમે કોની પચાસ ટકા? હા, ચાલો લે. તે મારા
આ જો ખાલી મારી સ્ટાઈલ.
ઉલા લા લા.
અરે કાકા,
આ પે આ પે પે જલ્દી જલ્દી જલ્દી.
હું કહું છું પેલો કલર લાવો. પકડ. કાકા હાથમાં આવી ગયા. પેલા ગલાઈ કર તું તારું શું કરીશ?
આ
હું કહું છું બીજા કાકા
બસ, આમાં બીજા કાકા કરવા જાય નહીં, આપણે તો રમી લીધી હોળી.
હેડો.
વાહ, નમો
કોઈ ઈચ્છા તમારી કાકા
જરૂર નહીં.
શોર્ટ પર ભરવું?
હું કહું છું,
ઓ ભાઈ લાલ ભાઈ હેડો
ઉભો રે, હું પાછો. તમે જાઓ, હું પાછો કલર આવું જ છું.
હેડો ને યાર.
હું કશું લાવો તો.
હા, આમાં આ ભાઈનો કોક નખરો આવે. ભાઈ ઓનો પાપ પડી ઉભા રહો. બહુ કલર બનાવ્યો આપણે.
આટલું આમ કઈ બોધી દે પોટો. બસ બે મિનિટ. હું કહેતો હતો, તમે આગળ જો, હું આવું. સારું. આ તો પાકો કલર બનાવીને જ મૂક્યો, હજો લઈને જોવા ઈવન ચો ખબર હે. બે જણને તો હું ફોલાઈને આવ્યો, બરોબર. કલર આપણે પાણીનો તો થોડો બનાવ્યો, તો અમુક પાકો કલર નાખીને મજબૂત કલર બનાવું. જો બે મિનિટ પહેલા આટલા કલર બનાવી દઉં. આ કલર પાહા તમે જોજો, આ કલર ઓરિજિનલ પાહો. આ આ તો આ નાના છોકરા, અમારા જેવા છોકરા આંખમાં પડે ને તો આઈ બને. કલર બનાવું મજબૂત હે ને, માથામાં ને બાથામાં રેડું ઘેર જઈને નાહે ને કોની વેડે એટલે માથામાં લોહી જેવું નહીં આવે. એટલે એને બધા શું કહે, આ ભાઈબંધ કલર ઓરિજિનલ લાવ્યો તો કે એને ફોલાય એના ઘરે કોક તો કરવું પડે. આરી હી કૂદું હું તો કોણ ખબર. હા, આ કલર તો બનાવી બનાવ્યો, આ કલર ઓરિજિનલ તો માથામાં નાખી દે એટલે એ પાણી તો વેચશે, લોહી નીકળે. જોજે, જાઉં ને. એ ભાઈ
એ ઓરિયા.
ઓરિયા ભાઈ, ઓરિયા ઓરિયા, બરાબર. મારો પાકો કલર રહી ગયો ભાઈ, મારો પાકો કલર રહી ગયો.
મારા
ના ના, અરે ના, મને મારે લે.
હોળી
હોળી વખતે
અરે આ
મારી મારી શોખન જો હોળી ખેલતા ભાગવાનું થઈ ગયું. ભાગેલા.
અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ગમે તો લાઈક, શેર.
એક બીજી વાર, હોળી કલરે કોઈ ટ્યુબ કે પાકા કલર વાપરતા નહીં. અને હોળી વખતે એક ધ્યાન રાખવાનું કે ભાઈ ભાઈનો ઝઘડો થઈ શકે છે.